લીલો રાયડો ને પીરો ફૂલ સ, લીલો રાયડો ને પીરો ફૂલ સ, શેગો મોટી થઈ સરે હોબર જે ઓ ગોડી મારી. બજારમાં જઈને રાયડો વેચશું, કપડો તારો આપણે ખરીદીશું, છોકરાને રાજી કરશું રે. હોબર જે ઓ ગોડી મારી, હોબર જે ઓ ગોડી મારી.
ગોડી, ઘેર જઈને એવું મસ્ત રોજ ને તે ખાવાનું મને બહુ ભૂખ લાગી છે. ઘેર બે જઈને રોધી અને પછી આપણે બે જણો ખાઈ લઈએ. એ ગોડી મારી, રાયડો આપણે કેવું થયો?
સારું છે.
મસ્ત થયો ને? પીરો ને બીરો ફૂલ આવી ગયો. ચેકું ચેકું કેવી મોટી મોટી હે. હવે આ કલારું લેવું, હે રોટલા બોટલા બનાય અને પછી આપણે બે જણો ખાઈએ. બેટા, તું હે ને કે દેતવા મીઠો હરગાય. આમાં જો થાક્યો, તારો બાપ તો થાક્યો, ખાતર નાખી નાખી. કલારું બલારું મૂકો, આ ચૂલો અને આ ઈંટો અને હરખી બેટા કરો. આપણે બેહોન ચાર બાર નાખ્યા હતો બસ થોડી હોય કેમ બેસી રહ્યા વગર. આમ પેલી તાર બૂન તો કેમ જશે? નિહારમાં જાય ને. હા, જો પેલી બેહોન ચાર બાર નાખ્યા આવો.
જઈએ તું વાઘા.
લેરો.
તમે જ આવો, હું નાખી આવું.
હા, નાખ્યા હતો. અને તું રોટલા બોટલા બનાય, ઓમ આમ ભાઈ બનાવજો પાતળા પાતળા. અને મને કરક ભાવતા નહીં, સમજી લે. મારે દોત નહીં,
એ તો હતું પાછો.
મારે દોત નહીં, એટલે કરક ના બનાવતી નહીં ભાઈ. અને પાતળા પાતળા બનાવજે. અને તંદૂરી રોટલી હું ખાતો નહીં, તને ખબર છે ને? તંદૂરી રોટલી નહીં બનાવવાની, સમજી લે. પાતળા બનાવજે મસ્ત કરક. તંદૂરી રોટલી હું ખાતો નહીં, સમજણ પડી ને તને? એ ગોડી કલારું મેલ, તું તંદૂરી રોટલી બનાય. હું તારા જેવી ગોડીને પસંદ કરું છું. એ તારા દોતે હોનાની રેખ છે. એ મારે ગોડી તું લાખોમાં એક છે. એ મારે ગોડી.
પૈસા તો આલો તમે.
પૈસા આ રાયરો બાયરો આ પૂરા ફૂલ હે અને લીલો રાયરો મારો, અને પૈસા જ માં જોતો હોય. હું તો કશું કામ કરું?
મમ્મી, મમ્મી ખાવાનું બનાવ્યું?
તો તારું કરી દે. હા, હું રોધા
હો બેટા, આ કલારો ઊંધો પડ્યો. તારા પપ્પા જોડે રૂપિયો નહીં. જો આપણો કલારો મારો નસીબ ફૂટેલો છે તે એક રૂપિયો મારા જોડે નહીં. તારી મમ્મી પનોતી મળી છે, મને પનોતી મળી છે તારી મમ્મી. આ કલારો ફૂટી ગયેલો.
મમ્મી પનોતી નહીં, તમે બે પનોતી. ખાવાનું નહીં હાલતો.
ખાવાનું.
અમે તો ખાવાનું આલીએ. અમે કરિયાકોમાં જઈ જઈને તને આટલો મોટો કર્યો અને તું અમને લાફા મેલી છે. લે, આમાં તું શું કહેતી હતી? પૈસા તોય લાવું હું.
છોકરા પૈસા માગવા તો એવું કશું નહીં.
પૈસા તો આલો ખાવાના, પછી જ બનાવવાને.
પણ બેટા, આપણે ગરીબ છે, આપણે મરચું રોટલો ખાઈએ, તને ખબર છે ને? તારા બાપથી કામ થતું નહીં. હું નેધવા ગાલીને આખો દાડો, આખી જિંદગી હું થાચી ગયો છું અને નેધવા ગાલી ગાલીને બેહી રહું. અને તમારે પૈસા પૈસા જોતા હોય ને, આ રિહાઈ હેડો લે, આ લાકડો ને બાકડો લઈને જઉં છું આમાં. લ્યો, ઓય, બે બે જણા ખાજો પીજો ને બધું કરજો. એ મોટા હેડો, આમાં કદી જિંદગીમાં પાછો નહીં આવું. કદી પાછો આવું ને તો તમે કહેજો મને. અરે તારી મમ્મીને તો એટલી બધી મારી યાદ આવશે ને, એટલી બધી યાદ આવશે ને, અને તને યાદ આવશે. એ તમને મારા જેવો બાપ કોઈ દાડ નહીં મળે. અને તારી મમ્મીને પૂછજો કે હોના જેવો હે ને, અરે હોના જેવો છે. અને કોઈ દાડ તમને યાદ આવું, હું યાદ આવું તો તમે કોઈ દાડ ને મને યાદ ના કરતો. અને હું તો કેમ જતો ખબર? કાઠિયાવાડ, કાઠિયાવાડ જઈ એ એકલો રોટી ખાઈ, એકલો રોટી ખાઈ અને એકલો જ રહી. અરે તમે રોશો ને તો તમને હું મળે નહીં એમાં. અને તમારે જુઓ, જોજો, આ જય અને જવાનો એટલે જવાનો. આ રાયરો બાયરો બધું તમને આલ્યું, આમાં મારે કોઈ લેવા દેવા નહીં. આ તારી મમ્મી, આ તારી મમ્મીને આમ જો ખાલી, હવે કોઈ દાડ મને બોલાવતી નહીં અને હું કદી પાછો નહીં આવું, એટલું યાદ રાખજે. કદી જિંદગીમાં નહીં આવું, કદી નહીં આવું. આમાં કદી આવે નહીં હું હંગાત. આમાં તારે જોવું હોય તો કદી પાછો આવું તો મને કહેજે. આમાં જિંદગીમાં નહીં આવું. હે મારા ગોગા મહારાજ, હે મારો રોમ મારું સપનું પૂરું કરશે. એ રાજસ્થાન કાઠિયાવાડી જય હું. અને અમને તો કદી અમને સંભાળ નહીં લઉં. અરે તમને એટલો પસ્તાવો આવશે, એટલો પસ્તાવો છે ને કે મારો બાપ હતો તે સારું હતું, અને કે આ મારો બાપ નહીં ને તેમાં સારું નહીં. આ તમને પસ્તાવો છે, મને પસ્તાવો લગીને નહીં આવે. તમે હેડ્યોમાં તમારે જો જવું હોય તો જોજો, હા ટોકન જજો. અને પછી તમે વખણાવશો, આખા દુનિયાની અંદરમાં તમે વખણાશો. અને તમે વખણાશો ને, આ હું હેડ્યોમાં તમારા અહીં રહીને હેડું.
અમે તો રહીશું. આ રાયરો મારો નામે કરી વેટી વારે પણ તને નહીં રહેવા દઉં ઉપર.
આ હેડ્યો તમારા જેવો તો હું હે ને.
આ રાયરો કેટલો બધો રાયરો. હા, આ મારા નામે થઈ જાય ઉપર. હા, રાયરો રાયરો
બેટા, હવે આપણે એક તો ખાવા કોઈ નહીં મળે.
ચોકન હેડો.
તાર મમ્મા ઘેર રમો.
હા, તારા ઠેલો લઈ લી.
હા, મારે બે તો બે નંબરનો બોગસ માણસ છે, એટલે એ હવે રહ્યા જેવું નહીં. તો જઈને તો પગ પાડ્યો હોય તો ઉપરથી મોત છે.
એ હું ગમે ત્યાં જવું તો જાય, ગમે ત્યાં જવું તો જાય.
હા, બસ જતા જતો જ રહો.
લે આપણી બ્યાહો મેલી જાય.
બેઠે બેઠે કેમ લે જઈએ આપણે? આપણું કરે રાયરો મું.
રાયરો બારો ચીવો, રાયરો તો જો,
તારું કરશું તને.
આ રાયરો તો જો ચીવો આમ. આલે મારા નામે થઈ જાય, ચિંતા ના કરે. આપણે રહીએ તો મારા નામે થઈ જાય, આપણે બે વેકીઓ વાળી.
અરે તારા મોમાં ઘેર જઈએ આપણે.
હા,
હોય કે જઈએ આપણે એકલું આપણે.
એ ઈકન એટલું બધું સારું
તારે તો હું ખવડાવે છે આપણે કે પરે પરે. હમ.
તું આજે ભૂખાય.
અરે આપણે આપણા ઘેર જ નહીં ખાવાનું, તારા મામા ઘેર મુરા છે.
હા હા, અને પછી હું ઈકન જઈને મોટો કલાકાર બની.
હા, એવું કરવાનું.
આમ પેલો સૂર્ય ઝાડા નહીં ગાતો અત્યારમાં.
હમ.
મારી નહીં તો કોઈની નહીં, તું મારી નહીં તો કોઈની નહીં, ભલે લગન ના થાય. ઓય ચલો હો.
આ મા બાબા ઘેર જઈએ.
એ ચમ ભાઈ, ચમ જહો તમે કે?
આ માપા ને તે પૈસા નતા અત્યારે વધવા તે એ માપારી આઈને જતા રહ્યા.
અલ્યા તારો બાપ તો અમે નકામો છે, તને ખબર?
અમે એવો જ છે.
હા, એવો જ છે.
હા હા, પૈસા નતો હાલ તો ખાવાના, રોજ ખાવા માંગતો તો.
તને શું ખબર એવો છે? અલ્યા તને ખબર છે ને, કોમ બધું બહુ કરે હ, બરાબર? પણ એ પૈસા લોકોની પાસે વાપરો હ, તમારે ઘેર નહીં હાલતો હોય રૂપિયો?
હા, નહીં હાલતો
નહીં હાલતો ને? આ તો નહીં હાલતો હોય તો મને ખબર છે, બરાબર?
તાર ચોકડ વાપરા તારી.
કોણ હવે એ તો મને નહીં ખબર છે વાપરો હે પૈસા લોકોને હે ને આલાલ કરે છે જો હોય તો.
ચોક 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 જુગાર બુગાર તો નહીં રમતો ને?
એવું જ લાગે છે, ચોક જુગાર રમતો એવું લાગે છે.
ચોક દારૂ બારૂ પીતો લાગે.
ના, દારૂ નહીં, દારૂ નહીં પીતો. દારૂ તો ચાંદો નહીં બંધ કર્યો.
દારૂ નહીં પીતો
હા, પણ એ છે ને, આ કોઈ તો જુગાર રાતે ચોક ચોક રમાય છે ને, તો રાતે જુગાર રમવા જાય. તો એને કંઈ કામ કરો તમે, એને હું આપણે સમજાવીએ, બરાબર? અને હું એને હે ને તો હું કંઈ કરો તમે મારો, બરાબર?
હું પણ એ તો રિહાઈ ના આવી ગયો છે કાઠિયાવાડ.
તોણી બધી એવું. હા, કાઠિયાવાડ ગયો ના હોય.
તારું તારું હેડીન અને
અરે કને કીધું કાઠિયાવાડ જવાની? કાઠિયાવાડ ભારી હલે.
ઈના ઈના
હા, તો ચાનો જતો રહ્યો.
એ જતો રહ્યો, ત્યાં નહીં જતો રહ્યો.
ક્યારનો જ્યો.
હા, તો તમે તને જવો જાઓ, અમે જાઓ
3 મહિનાથી જતો રહ્યો.
ઈના ભાગનો યાત્રા,
જાઓ તમ તાર, આમાં વરીને પાછો જ ના આવતો. જાઓ તમ તાર.
ઈના ભાગનો યાત્રા લઈ ગયો.
હા, એનો કહો, એનો ફોડવાય ના આવતો તમ તાર, જાઓ, બરાબર? એ તો લઈને આવશે માણસો તેરવા.
ઈના ભાગનો યાત્રા લઈ ગયો.
આ 5 વર્ષથી હું રિહેન જતો કાઠિયાવાડ, અને કાઠિયાવાડના બધા માયારું મોનવી હતા મારા. હે મારું કાઠિયાવાડ, હે ઉત્તર જાસ્યું દક્ષિણ જાસ્યું જાસ્યું કાઠિયાવાડ, હે કાઠિયાવાડના માણસ મારા માયારું એવા લાગી જાય, જીના મારું જી હો તો જીના. વર્ષે હું પાછો આવ્યો. આ ગોમ પણ મને યાદ નહીં કે મારું ગોમ મારી કલોલની જગ્યાએ હ કે કયું મારું ગોમ છે, પિયત છે કે વામત છે કે ફુલેત્રા કે હાજીપુર કે વણસોલ કે બધો ગોમનો હું ગોમે ગોમ ભટકી ભટકીને થાકી ગયો હું. પણ એક જણાએ મને ઓળખ્યો કે ભાઈ તું આ પિયત ગોમનો હ, બેચર ઠાકોર છે એટલે પછી હું આ મારા ગામમાં આવ્યો છું. અને મારા ભરતભાઈએ મને સાથ આપ્યો કે તું હે ને બેચર ઠાકોર છે, પીએચ ગામનો છે. અને મારો ભરતભાઈએ, ઓ ભાઈ, મારા મારું ઘર હતું, તમે ઓળખો મને?
હોવા
મને હું 5-6 વર્ષથી રેન આવી ગયો.
હોવા તાર. અરે તું 5-6 વર્ષ 50 વર્ષ રહે નાઈ જાય ને તો તારને બેઠો છે, બરાબર? અને હે તાર ઘર બતાવ, તાર જોવું હોય તો લેન બતાવું.
બતાવો ને મને, હું ઘરે ભૂલી ગયું, મને ખબર જ નહીં કે મારું ઘર ચોકણ.
જો એ આ ઘર તારું, બરાબર? પણ ઘેર તો કોઈ રહેતું નહીં. તારા બૈરી છોકરો તો ચાંદનો જાય છે, ખબર છે? તું જે દાડાનો ગયો ને એ દાડાનો નાઈ ગયા. તું રોઈ કે ના રોઈ એમાં કોઈ ફરક પડવાનો નહીં. અમે એ કોઈ પાછો આવ્યો નહીં. તું તાર જેટલું રો એટલું રો. અમાર રોયે કોઈ દાડા નહીં વરે રોયે.
તો ભાઈ મારી ભાઈ મારો છોકરો નતો રે ને હું મારે કરવું અને પણ હું રે નહીં ગયો તો મારા કિસ્મતમાં હું કરું, મારા કિસ્મત ફૂટેલા.
પણ હું કા જઈએ આપણે?
મને ખબર નથી કે મારા બહેની છોકરો નાઈ જાય અને હું એમની એમ પણ ના લીધી અને પસ્તાવો તો અત્યારે મને થાય છે ભાઈ, પણ આમાં હું કરું કયો?
આ તો હવે રોને પછી બધાને ડાપણ આવે, ડાપણ શું કરવાનો, શું કામનો? કોઈ ફરક નહીં પડવાનો. તાર તું તાર અમે તાર હે ને તું એકલો રે, બરાબર? તાર બૈરું છોકરા કોઈ પાછો આવે નહીં, એમાં ભૂલી જ જવાનું આજીવન. કહે ને આવશે એ વાત તો લાવવાની જ નહીં.
ઓ ભૈલા, પણ આમાં હું કરું કે મને પસ્તાવો આવે છે એવો એને આવતો છે.
એને કોઈ પસ્તાવાની ભાઈ તો બે ભાઈ અને એની માં અને એની બુનો બધું છે ને તો રડી ખરી બધું ખવડાવે છે. તને કોઈ ખવડાવે એવું રહ્યું નહીં.
મને તો મારી માં ખવડાવે છે,
તારી માં ખવડાવે છે, તારો જેનો ભાઈ છે ને એ ભાઈ તો કોઈને ખવડાવે, ભૂલી જ જવાની વાત.
મારો ભાઈ છે એ ખવડાવે છે.
એ તારી માં તારા પર દયા કરી દે ને મને વાત રહી, બાકી તું એ વાત કરતો જ નહીં કે તને ખવડાવો.
મને તો મારી માં તમારા જેવો ખવડાવે, તમારા જેવાના ઘેરે હું આવીને ખાઈ લઉં. મારી માં હે ને તો મારા ચારે ચાર મારા ઉપર છે, મને કોઈ થાય એવું નહીં. એમના મને કે આ દારૂ આ ફલાણું કરે ને ઢેકણું કરે ને કે આનો મરી જશે, બંગડીઓ ફોરવા જાય, એના મનમાં એવું સમજતી હોય ને તો ભૂલી જશે એ અને મરી રહી નાખી જતો, મને કોઈ ટેન્શન નહીં.
અમારા કયો ભોગ નહીં બને તો મફતમાં અમારા ઘેર પડી તને ખાવા લે, એ વાત ભૂલી જ જવાની. કોઈ તારો નહીં થાય એવું નહીં. સોનો મોનો શાંતિથી જા ને, એ એકલો એકલો પડી કોથરો બોથરો હોય તો ઉઠી અને હુઈ જા, કોઈ તને ગોદરી નહીં આલે.
ભૈલા, હજુ એવા માણસો જેટલાય પડ્યા, મારા ભરતભાઈ જેવા એવા કેટલાય માણસો મારી દયા કરે એવા પડ્યા હ. કોઈ એક હોવામાં એકાદો તો વ્યવસ્થિત માણસ હોય, બધા કોઈ ખરાબ ના હોય.
ઓવા ઓવા આ તારી ક્રેડિટ બહુ ને તે તારી ક્રેડિટ કરે. એ ભરતભાઈ તને કશું કોથરો નહીં આલે કે ગોદરું નહીં આલે. સોનો મોનો જે કરતો હોય કર, અને સોનો મોનો હે ને તે ચોક કમાવા જા.
કમાવા તો ભાઈ એમાં કાઠિયાવાડ ગયો તો, અને કાઠિયાવાડ આ ગામનો કયો માયારું મોનવી મસ્ત હતો, એ ખાવાનું હા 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 જોરદાર મજા આવતી હતી. બોલો, આ રિહાઈ નીકળ જતો ને, પણ આ બહેરો છોકરોની યાદ આવવા માંડી એટલો એકર હું આવી ગયો.
કાઠિયાવાડ જઈને તું હું લાઈન કમાઈને હું લાવ્યો કે ને?
કશું નહીં.
તો પછી હું અરસોલા ખાવા હોય તને આવ્યો તો મરી ગયો હતો તો
પણ તો મારે મરી જાઉં તો મારું રણી ધણી કોઈ નતું થાય એવું ને.
એ તો એ કાઠિયાવાડના મારું માનવી હતા તો તને નથી ઘાલવું.
પણ એકર મને કોઈ રણી ધણી નતું. આપણા પિયત ગામની અંદરમાં બધા માયારું મોનવી છે. એ કલોલ તાલુકાનું મારું ગામડું અને ભોરા મારા મોણસ.
એ ગોમડો બોમડો કરાવવાની સોની મને મારા મોડું થાય, હું તો જઉં, બરાબર? તારે જે કરવું એ કર, મને જવા દે.
ના ભાઈ, આ મને એકલા તમે મેલી તો જશો.
તો હું તને તો હંગાત લઈ જાઉં.
આ મારે તો લોક માર્યું, મારી બહેરી ના આવી ગઈ, મારો છોકરો ના આવી ગયો. આ મારે કરવું આમાં?
એ બેસી દે શાંતિ સોનું મોનું.
આમાં તમે નાહી જશો મારો સાથ છોડી.
ભાઈ મારે કોઈ એવો ટાઈમ નહીં તારે, મારા રાયડો બાયડો ઘઉં બહુ કેટલું બધું પાવન બાકી છે, બરાબર? હું
ઓ મારા ભાઈ, આમાં એક તો ભગવાને તો સાથ નહીં આલ્યો, મારા બહેરાએ નહીં આલ્યો, પણ તમે મારા ભાઈ થઈને મારો સાથ આલો લગી.
કોઈ નવરું નહીં ભાઈ. તું તારો ભાઈ તારા પર વિશ્વાસ નહીં રાખશે, અમે ચેતના રાખીએ.
આમાં ખબર પડી જાય કે માણસો નહીં ખવડાવવાનું, કૂતરોને ખવડાવવાનું.
અરે કૂતરાને ખબર તારે જે તારે જેને ખવડાવ ખવડાવજે.
કૂતરોને બિસ્કીટ નાખ્યું છે ને તો એને પુણ્ય આવશે, પુણ્ય આવશે. માણસોને કદી એને ખવડાવવું.
હા હા, એ બધા પુણ્ય તને મળે છે ને એ બધા ખબર છે. તું તારું પુણ્ય કર ને.
આ માણસોને ખવડાવેલું કોઈ દાડો કમ નહીં આવે.
હા હા, સારું સારું, વાંધો નહીં.
આમાં ખબર પડી જઈ હે. આમાં જાઓ તમ તાર.
હા હા, એ તો જવાના છે, અમે તો જઈશું.
આ કૂતરો બિસ્કીટ નાખીએ ને એ જ કોમમાં આવે.
તું તારું જે કરતો કરજે, બીજું વધારે લવાય ના કરે મને, નકર મારા જો કોઈ ખરાબ નહીં.
ભાઈ, તમારા જેવાને ખવડાવેલું કોક દાડો કોમમાં નહીં આવે. કૂતરો નાખીએ ને એને જ કોમમાં આવશે.
પેલા તું તારે ખાવાનું કર, પછી કૂતરા નાખજે.
મારે તો હું તો રોજે રોજ ખાવું.
શું ખાઈ? આ બહેરો છોકરો ઘેર કોઈ છે ને તને ખવડાવ કોણ? તારમાં એકલી છે બચારી, બરાબર? તે ચાલની તારા વિવેકમાં હેરાન હેરાન થઈ જઈ છે.
હું 25 રૂપિયાનું કામ કરું છું, પણ એમાં 3 રૂપિયાનું બિસ્કીટ કૂતરો નાખું છું રોજે રોજ પાર્લેજી.
હા, તું હું તઈને તું પેલા પોતે ખાવાનું કર અને વિમલ મીરા જે ખાતો ખા અને બીજી કૂતરો કરે જા ભાઈ, મને જવા દે, મારે મોડું થાય.
સારું, જાઓ મારા ભાઈ ભરતભાઈ ઉપરો અને જાઓ તમ તાર. ઓ મારી ભાઈને મને બહુ યાદ આવે અને મારો છોકરો જોયો. આમાં મારું થશે, મારું રણી રણી કોણ થાય? મારી મા હાથે મને રોટલા બોટલા ઘડીને ખવડાવે છે. આ મા તો બહેરો છોકરા બધું એને નાઈ ગયું. મને બેહાતા જો તમે તો જશો?
હા, બે જણો ગમવા આવું છે, બે જણો.
બેહવું તો પડશે.
હા, બે જાઓ.
એ મારા રામ કયા કર્મની રે સદા.
જિંદગી में દર્દ છે ને દર્દમાં મજા, મારા રોમ કયા કર્મની દીધી રે સજા. જિંદગી में દર્દ છે ને દર્દમાં મજા. એ ઘઉં આપણે ઊંધાએ પડી જઈશું રે. આ કોકનું બાઈક ઉભા રહેજો, નકર એક્સિડન્ટ થઈ જશે રે. એ મારા રોમ કયા.
હા, મારા આ તો ઓછું નાટક છે જો. શિવને ના લેતા લેવા ને પેલું હારું.
ચા પીવડાવવાનું ભાઈ, ચા પીવડાવવાનો. વિમલ વિમલ ખવડાવો, ચા પીવડાવો. અમારા બહેરા છોકરો એ નાઈ ગયો છે, મને ચા બા પીવડાવો. ચાલો ભાઈ, ચા ચમ નહીં આલો? આલો ને મારા ભાઈ. અમારા જેવા ગરીબ માણસની સેવા કરશો તો તમને કુદરત આગળ ઊંચો લાવશે. નહીં આલો તો તમારું સત્યાનાશ થશે. એ અમારા આશીર્વાદ છે. હાલો, હા, તમારું ભગવાન સારું કરશે. લાવો તાર. ચાલો, એમાં પાછા પ્લાસ્ટિક ને ગ્લાસમાં નહીં પીધું, બહુ રકેબીમાં નહીં પીધું. હું હાથમાં પીવું, હાથમાં, આમાં હાથમાં, હથેળીમાં, હાથમાં લગી રેડો. હું ગોડો છું. ઓ બાપા, મારી મર્યો. ઓ બાપા, મારી મર્યો. ઓ
No, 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 no.
ઓ ભાઈ, તે મને બારી મેલ્યો, તે મને બારી મેલ્યો છે. બારી કૂટ્યો મને, બારી કૂટ્યો.
તો આડ્યો.
પાલે બિસ્કીટ આલો ને ભાઈ. આ પાગલ માણસને પાર્લેજી બિસ્કીટ આલો, ભગવાન તમારું સારું કરશે. અને તમારે મારા આશીર્વાદ ને આખી જિંદગી સુધી મારા જેવાના ગરીબ માણસના આશીર્વાદ છે ને, તમને ભગવાન તમારું ભલું કરશે. એ મારી માતાજી તમને ખુશ રાખશે. મારો રોમ તમારું સપનું પૂરું કરશે.
ભાઈ, પેન્ટ ચાલો ને કરીએ.
એ મારો રોમ તારું સપનું પૂરું કરશે.